આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના થઈ છે એ આપના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવે છે કે બે હજાર એકવીસ થી ધમધમતો સ્વાભાવિક રીત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે એની ટીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆતે નથી આવી મારા ધ્યાન ઉપર પણ નહોતું

કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય એવા કડક પગલાંઓ ભરવામાં આવી રહ્યા છે સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે જે કાંઈ પણ સત્ય એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલા ભરાવા જોઈએ કે સમગ્ર રાજકોટ કે સમગ્ર ગુજરાત નહીં આ દેશમાં દાખલા રૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે એ બધા સતર્કતાપૂર્વક પોતાની કામગીરી બજાવે મારા મારા ધ્યાન ઉપર કોઈની આમાં ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જાણવા માગું છું કે આમાં બે કોઈ ભણામણ કરી રહ્યું એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું મારા મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો ટકા પગલાં ભરવાની સૂચના આપી હોત પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્નો હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે મારા ધ્યાનમાં એવું છે ત્યારે મેં દરેક દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખાને અરજદારની સામે બેસાડીને એના રસ્તા કાઢ્યા કંટ્રોલમાં રૂપિયા સાબિત થાય છે હવે ઈ તો ટીપી શાખાના એસીબી તપાસ પૂર્ણ થાય ત્યારબાદ આપણને સત્ય ધ્યાન ઉપર આવશે કોર્પોરેશન ન ચાલે અધિકારીથી એટલા માટે પાછલા પંદર વર્ષમાં તમારા બધાના માધ્યમથી ને જ તમે એના સાક્ષી જો કે જે કોઈ પણ જગ્યાએ અધિકારીએ ક્યાંય હાચા ખોટું કર્યું હોય કે ક્યાંય ક્ષતિગ્રસ્ત કામ કરી થતી હોય ત્યાં અમે એના ઉપર સખત પગલા ભર્યા છે અને આ પદ પણ સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક કામ કરે છે સાત અધિકારીને સસ્પેન્ડ કર્યા છે આઈ આઈપીએસની બદલીઓ કરી છે અને સુભાષ ત્રિવેદી જેવા પ્રમાણિક અધિકારીને સીટના વડા બનાવીને ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે ને કડકમાં કડક પગલા ભરવામાં આવી રહ્યા છે એમબી સાગઠીયાને ક્રાઇમ બનાવવામાં આવ્યા ત્યારે કોઈ વાંધો ઉપાડો તો કઈ રીતના કઈ અમારી પાસે સ્વાભાવિક રીતે કમિશનર સાહેબને ત્યાંથી ને આનું ઇન્ટરવ્યુ ને બધું લઈ

તો કેમ તમારા ધ્યાને એક પણ મુદ્દો મૂકવામાં ના આવ્યો અથવા તો કેમ તમે અજાણ રહ્યા સ્વાભાવિક રીતે કોર્પોરેશનની કામગીરીમાં અલગ અલગ વિભાગમાં રોજબરોજની કામગીરી થતી હોય ત્યારે પદાધિકારી તરીકે કોઈનો ઇમ્પ્રોપનો પ્લાન મંજૂર થયો કે નથી થયો કે ઇન્વર્ટ થયો કે નથી થયો ઈ ડે ટુ ડે રૂટીન કામગીરી અઢારે અઢાર વોર્ડમાં ટીપી શાખાના અધિકારીઓ સંભાળતા હોય છે અમારી પાસે જે કોઈ પણ આવે છે એ પોલિસી ડિસિઝન લેવાનો હોય અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય ફરિયાદ આવી હોય તો આના અનુસંધાને અમે એ દરમિયાન અંદર મારી પાસે સાગીયા સાહેબે કોઈ ભ્રષ્ટાચાર કર્યો છે એવા કોઈ અમારા કોર્પોરેટરો ફરિયાદ મારી પાસે કરેલી નથી આપની પાસે માહિતી હશે મારી પાસે કોઈ જનરલ બોર્ડ માં રૂટીન પ્રશ્નો ની ચર્ચા થઈ હશે મારી પાસે વ્યક્તિગત કોઈ આવીને કોઈ ભ્રષ્ટાચાર ની ફરિયાદો મારી પાસે અમારા એક પણ કોર્પોરેટર નથી કરી એટલે ચાલતું તો એ જ કહું છું કે રૂટીન માં કોઈ જગ્યાએ બાંધકામ થાય છે એને નોટિસ આપવામાં આવી છે કે એને ફાયર એનઓસી ની નોટિસ આ રૂટિન કામગીરી છે સમગ્ર રાજકોટના અઢાર વોર્ડમાં

સ્વાભાવિક રીત ને અમારી પાસે જ્યારે પણ ટીપીનો ઈરાદો જાહેર કરવાનો આવે ત્યારે આવે છે આ રૂટીન કામગીરીમાં કોઈ ટીપી બનાવી કે ન બનાવી ઈ નિર્ણયો સ્ટેન્ડિંગ કમિટીમાં કે જનરલ બોર્ડ માં નથી થતા